નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી સમાજના લોકો 5 દિવસ સુધી મેળાની મજા માણશે. હોળીના પર્વમાં આદિવાસી સમાજના લોકો કેરૈયા પણ બનશે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે સૌથી મોટો ગેરનો મેળો ભરાય છે, જેમાં ત્રણ રાજ્યના લોકો મેળાનો આનંદ લૂંટવા માટે આવે છે. આદિવાસી સમાજમાં ઉત્સાહનું મોજું જોવા મળ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી, સંખેડા, બોડેલી, કવાંટ, પાવીજેતપુર અને છોટાઉદેપુર તાલુકા આવેલા છે. આદિવાસી સમાજની વસ્તી છે, ત્યારે હોળીમાં પર્વમાં આદિવાસી સમાજના લોકો 5 દિવસ સુધી કોઈપણ ખેતરની કામગીરી કે અન્ય કામગીરી કરતા નથી અને આનંદ ઉલ્લાસ સાથે હોળીના પર્વની ઉજવણી કરે છે, જેમાં દરેક તાલુકાઓમાં મેળા ભરાય છે. તારીખ 14/3/2025ના રોજ ધૂળેટીના દિવસથી મેળાઓની શરૂઆત થઈ જાય છે, જેમાં નસવાડી તાલુકાના ચામેઠા અને સાંઢિયા ખાતે મેળો ભરાય છે, જ્યારે છોટાઉદેપુર ખાતે SF high school પાછળ મેળો ભરાય છે. આ મેળામાં અંગારા ઉપર ચાલવાની પરંપરા છે. જ્યારે તારીખ 15/3/2025ના રોજ રૂમાડિયા ખાતે ગોળફળિયાનો મેળો ભરાય છે. તેમાં એક લાકડાનો માચડો બનાવવામાં આવે છે અને તે માચડા ઉપર ગામના લોકો દોરડા ઉપર લટકે છે અને ગોળફળિયાનો મહારાજ પર દોરડા ઉપર લટકે છે અને આ વિધિ ના કરવામાં આવે તો ગામમાં આફત આવે છે, એટલે વર્ષોની પરંપરાથી ગોળફળિયાનો મેળો ભરાય છે. જ્યારે તારીખ 16/3/2025ના રોજ ક્વાંટ ખાતે ગેરનો મેળો ભરાય છે. આ મેળાને ઐતિહાસિક બનાવવા માટે તંત્ર દ્વારા ક્વાંટમાં તડામાર તૈયારીઓ કરી છે. આ મેળામાં ગુજરાત રાજ્યના તેમજ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના લોકો આવે છે. જ્યારે સવારથી ક્વાંટના ગેરના મેળામાં હજારોની માનવ મેદની ઉમટી પડે છે અને ક્વાંટના બજારો પણ બંધ રહે છે અને આ ગેરના મેળામાં સમગ્ર જિલ્લામાંથી પોલીસ ક્વાંટના મેળામાં બંદોબસ્ત માટે મૂકવામાં આવેલ છે. જ્યારે જિલ્લા કલેક્ટર આ મેળાને ઐતિહાસિક બનાવવા માટે ક્વાંટ ગામના મકાનોની દિવાલો ઉપર અલગ અલગ પ્રકારના ચિત્ર બનાવવામાં આવ્યા છે. ત્યારે તારીખ 17/3/2025ના રોજ ક્વાંટ તાલુકા નાંખલ અને કનલવા અને છોટાઉદેપુર તાલુકાના ચીસળિયા ખાતે, જ્યારે તારીખ 18/3/2025ના રોજ પાવી જેતપુર તાલુકાના ઈંટવાડા, ક્વાંટ તાલુકાના ચાવરિયા અને છોટાઉદેપુર તાલુકાના બાબા વાઘસ્થળ ખાતે મેળો ભરાય છે. આમ 5 દિવસ સુધી મેળામાં લોકો આનંદ ઉઠાવશે અને હોળીના પર્વની મોજ માણશે. Reporter Rafiq Daniwala, Lokmaitri news, Chhota Udepur. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.